સરસ્વતી તાલુકાના પાટણ ગામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના ચૂંટણી પ્રચાર પ્રચારની જાહેર સભા ભાજપ સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં યોજાઈ, જેમાં અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરી ભારતીય જનતા પાર્ટીની રાજનીતિના કાર્યો ગણાવી સાતમી તારીખે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરવા અનુરોધ કર્યો હતો. લોકસભા ચૂંટણીનું સાતમી તારીખે મતદાન થવાનું છે, ત્યારે પાટણ જિલ્લામાં ચૂંટણી માહોલ બરાબરનો જામી રહ્યો છે. સભાઓ અને બેઠકોનો દોર શરૂ થયો છે, ત્યારે આજે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના પાટણ ગામે પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભીની ચૂંટણી પ્રચારની જાહેર સભા અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી જણાવ્યું હતું કે કોંગ્રેસ પાસે ચૂંટણીલક્ષી કોઈ મુદ્દા જ નથી, માટે અલગ અલગ વાતો કરી રહ્યું છે. ગુજરાતમાં છાસવારે કોમની હુલ્લડો થતા હતા. કોંગ્રેસ પાર્ટીએ ભારતને લૂંટવા સિવાય કંઈ જ કામ કર્યું નથી. આ લોકસભાની ચૂંટણી મારી તમારી નથી, આ ચૂંટણી આપણા આવનાર ભવિષ્યની ચૂંટણી છે. આ ચૂંટણી વિકાસની ચૂંટણી છે. કોંગ્રેસનું કામ હોબાળા કરવાનું છે. અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે આવનારો યુગ મોદી યુગ છે, ક્યારે દરેકે દરેક લોકોએ નરેન્દ્ર મોદીને જીતાડવાનું નક્કી કર્યું છે. દસ વર્ષમાં નરેન્દ્ર મોદી સરકારે લોકોની સુખાકારી વધારી છે, તેનો હિસાબ લઈ પ્રજા સમક્ષ આવ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધ અંગે પૂછતા અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે આ વિરોધ માત્ર એક નેતા સામે જ છે. ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી પ્રત્યે આ સમાજને ખૂબ સન્માન છે. દરેક સમાજના લોકો નરેન્દ્ર મોદીને પ્રેમ કરે છે. ગુજરાતની જનતાએ ભૂતકાળનું ભ્રષ્ટ શાસન, અણઘડ વહીવટ અને તોફાનોવાળું ગુજરાત જોયું છે. નરેન્દ્ર મોદીના શાસનનો દેશ અનેક ઊંચાઈઓ સર કરી રહ્યો છે. ગુજરાતમાં કોંગ્રેસ શાસનમાં છાસવારે કોમી હુલ્લડ થતા હતા. દેશ અને ગુજરાતને લૂંટવાનું કામ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસે કર્યું છે. કોંગ્રેસમાં જોડાયા બાદ માત્ર દોઢ વર્ષના સમયગાળામાં જ હું થાકી ગયો એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો. નરેન્દ્ર મોદી એક યુગ પુરુષ છે, માટે હજારો કોંગ્રેસ આગેવાનો, કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. ત્યારે હું તો એ સમયે એક બાળક હતો.
આવનારો સમય એ મોદી યુગ છે અને મોદી યુગમાં તમામ લોકોએ નક્કી કર્યું છે કે મોદી સાહેબને જીતાડવામાં કોઈ કસર નથી રાખવી. એની અપીલ કરવા માટે આવે છે અને છેલ્લા દસ વર્ષનું એ નરેન્દ્રભાઈનું શાસન, એનો હિસાબ લઈને આવ્યા છે અને સાથે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારનો હિસાબ લઈને આવ્યા છે. તમામ લોકોની સુખાકારી વધારી છે, તમામ લોકોને ખૂબ સગવડો આપી છે અને તમામ લોકો નરેન્દ્રભાઈને, ભરતસિંહભાઈને આશીર્વાદ આપે એની અપીલ કરવા માટે આવ્યા છે.
એક બાજુ ક્ષત્રિય સમાજ સંમેલન કરી રહ્યા છે, એક બાજુ વિરોધ દેખાઈ રહ્યો છે.
ઠાકોર સમાજને શું કહેશો?
આપને કહું, કે જે કંઈ વિરોધ છે એ એક પર્ટિક્યુલર એક નેતા વિરોધનો છે. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ માટે આ સમાજને ખૂબ સન્માન છે અને દરેક સભાઓમાં એ કહે છે કે અમારે નરેન્દ્રભાઈને અમે ખૂબ પ્રેમ કરીએ છીએ. એટલે ક્ષત્રિય સમાજ હોય કે તમામ સમાજ હોય, એમાં ઠાકોર સમાજ આવી ગયો, તમામ પાટીદાર સમાજ આવી ગયો, તમામ અઢારે વરણ આવી ગયો, ગુજરાતની તમામ જનતા એ નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે. અને આ ગુજરાતની જનતાએ ભૂતકાળનું જે ભ્રષ્ટ શાસન, અણઘડ વહીવટ અને તોફાનો વાળું ગુજરાત જોયેલું છે. નરેન્દ્રભાઈના શાસનમાં આ દેશ અનેક ઊંચાઈઓ સર કરી રહ્યો છે, ગુજરાત સમૃદ્ધ બન્યું છે, સોનાકી ચીડિયા બન્યું છે. ત્યારે તમામ લોકો આ ચૂંટણીમાં તમામ ભૂલી અને નરેન્દ્રભાઈના આશીર્વાદ આપવા માટે આગળ આવવાના છે. તમામ લોકોનો ખૂબ મોટો આશીર્વાદ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મળવાનો છે.
એક સમય એવો હતો કે અલ્પેશ ઠાકોર પણ કોંગ્રેસમાં હતા. આજે અલ્પેશ ઠાકોરને જે કોંગ્રેસની ગુંડા ટોળી કહેવું પડી રહી છે, એનું શું કારણ?
આપને કહું, એકવાર કોઈ ભૂલો પડે, પરંતુ અમને યાદ છે કે અમદાવાદમાં ભગવાન જગન્નાથનો રથ નીકળતો હોય અને રથ ઘણીવાર એ લૂંટાતો રથને ખેંચવાનો પ્રયત્ન પણ થયેલો છે. આ ગુજરાતની અંદર તોફાનો આયે દિન થતા, આ ગુજરાતની અંદર ગુંડાઓએ ખૂબ મોટું શાસન કર્યું. આ બધાના આકાઓ કોણ હતા? ત્યારે જોયું કે એ કે બીજી રીતે એમની સાથે ના હતા. બીજું આપને કહું કે ભ્રષ્ટાચારી નેતાઓ કોણ હતા? આ દેશ આ દેશને સિત્તેર વર્ષ કોણે લૂંટ્યો? આ ગુજરાતને કોણે લૂંટ્યું? તે બધી જ એ વખતે સરકારી કોંગ્રેસની હતી. હું આજે પણ હું આપને કહું છું, એકવાર હું તો દોઢ વર્ષમાં થાકી ગયો, એટલે દોઢ વર્ષમાં જ હું પાછો આવી ગયો. હું બીજા કોઈને કહું છું ને, આમાં આજે તો લાખો કોંગ્રેસી આખા દેશના બધાને ભૂલ સમજાઈ કે યુગ પુરુષ આવ્યા છે નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ આ દેશને આગળ લઈ જઈ રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈના સમર્થન આપવા માટે લાખો કોંગ્રેસના નેતાઓ આવ્યા છે. હું તો નાનું છોકરું હતું એ વખતે.